આવી ગયા છે ત્યોહાર અને ત્યોહાર માટે મેન્સ વેરના અંદર કુર્તાના કલેક્શન ક્યાંથી લેવા? મિત્રો, આ જો તમારો ક્વેશ્ચન હોય ને તો આજના વિડીયોના અંદર તમારો ક્વેશ્ચનનું સોલ્યુશન છે, કારણ કે એક એવી જગ્યા હું તમને લઈને આવી છું જ્યાં છોકરાઓના, ઇવન મેલના એટલા સરસ કુર્તાના કલેક્શન મળશે. અને સ્ટાર્ટિંગ રેન્જ શું રહેવાની છે ખ્યાલ છે તમને? એકસો વીસ, એકસો વીસથી અહીંયા તમને સરસ મજાના કુર્તાના કલેક્શન મળી જવાના છે, જેમ કે આ બધા જોઈ શકો છો. અને જો ડિટેલના અંદર જોવા માંગતા હોય, પ્રાઇસ જાણવા માંગતા હોય તો વિડીયોને ન કરતા સ્કીપ, વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો, હું રીતિકા તમારા સૌનું એકવાર ફરીથી welcome કરું છું અજમેરા ફેશનના ગુજરાતી ચેનલ પર. તો મિત્રો, હાલમાં આપણે ઊભા છે કુર્તીસના સેક્શનના અંદર અને તમને બધાને ખ્યાલ છે કે હવે ત્યોહાર આવવાનો છે અને ત્યોહાર માટે જો તમને પણ મેન્સના, મેલના કુર્તાના કલેક્શન લેવા હોય ને તો તમારા માટે અજમેરા ફેશન જે છે ને બેસ્ટ પ્લેટફોર્મ છે, કારણ કે અહીંયા તમને સરસ મજાના કુર્તાસના કલેક્શન જોવા મળી જતા હોય છે. અને એ પણ કેટલા છે ખ્યાલ છે તમને મિત્રો? એકસો વીસથી, વન ટ્વેન્ટીથી અહીંયા તમને સરસ મજાના કુર્તાનું કલેક્શન મળી જશે. પણ હા મિત્રો, એક જ વસ્તુ છે કે આપણા ત્યાં તમને કલેક્શન લેવું પડશે bunch to bunch, set wise. બાકી કલેક્શનની વાત કરું તો મિત્રો, તમે વન બાય વન કુર્તા જુઓ છો કેટલા સરસ છે. બહુ બધા લોકો કહેતા હોય ને કે મેમ, ખાલી ગર્લ્સના વધારે કલેક્શન હોય છે. બહુ બધા લોકોને હું એ સાંભળ્યું છે કે ખાલી ફિમેલના અંદર જ કલેક્શન વધુ હોય છે. પણ મિત્રો, આપણા ત્યાં તો તમને મેલના પણ કલેક્શન જોવા મળશે અને એ પણ વધુમાં વધુ. જેમ કે જો તમને દિવાળી માટે કે પછી નવરાત્રી માટે કે પછી તમને પરચેસિંગ કરવા છે કુર્તાના કલેક્શન લગ્ન વ્યવહાર માટે, દરેક ટાઈપના આપણા ત્યાં કુર્તાના કલેક્શન જોવા મળી જશે. અને તમે હાલમાં તો જોયું હશે કે ગ્રુપ કલર વધારે ચાલતું હોય છે, મીન્સ કે અમુક ગ્રુપ ન હોય કે આઠથી નવ લોકોનો ગ્રુપ હોય, સેમ કુર્તા પહેરીને આવે, તો એ ટાઈપનું પણ તમે કંઈ કરી શકો છો. આપણા ત્યાં એ ટાઈપના પ્લેન કુર્તાના કલેક્શન પણ મળી જશે. આ જુઓ, આ ટાઈપના કુર્તાના કલેક્શન તમે ઘણા બધા ગ્રુપના અંદર જોવા જોયા હશે. ભગવો કલર થઈ ગયો કે પછી તમને આ ટાઈપનો બ્લુ કલર જોઈએ કે મરૂન કલર જોઈએ, મરૂન કલરના અંદર પણ કંઈક સેમ કલરના અંદર ઝીણી ઝીણી પ્રિન્ટ વાળું જોઈએ, તો દરેક ટાઈપના આપણા પાસે પેટર્ન વાળા કલેક્શન જોવા મળી જવાના છે અને એ પણ અફોર્ડેબલ પ્રાઇસ રેન્જ સાથે. હવે વાત તો થઈ ગઈ કુર્તાની, પણ કુર્તો તો આપણે ડેલી ન વેર કરી શકીએ ને, તો આપણે ડેલી વેરના પણ કલેક્શન મૂકીએ છીએ, જે છે ટી શર્ટના, શર્ટ્સના, લોંગ સ્લીવ્સ થઈ ગઈ, શોર્ટ સ્લીવ્સ થઈ ગઈ, દરેક ટાઈપના મળશે. અને સાથે સાથે તમને આ ટાઈપના પેન્ટ શર્ટના કાપડ પણ મળી જશે. તમે જોયું હશે કે દિવાળીના અંદર આપણે લેનદેનના અંદર આ ટાઈપનો બહુ જ વધારે યુઝ કરતા હોય અને એ પણ તમને અજમેરા ફેશનનું મળશે. અને સાથે સાથે ક્વોલિટીની વાત કરી લો ને મિત્રો, તો અજમેરા ફેશન જે આવી જાય ને ત્યાં ક્વોલિટી તો એકદમ એ વન જ મળતી હોય છે. એટલા માટે આજના ટાઈમમાં લાખો લોકોની ચોઈસ છે અજમેરા ફેશન, અને એ પણ કેટલા બધા રિટેલર્સની, મેન્યુફેક્ચરર પણ સાથે છે. અને બાકી કલેક્શન્સની વાત કરો તો મિત્રો, અહીંયા તમને અઢળક, મીન્સ કે એટલા બધા કલેક્શન જોવા મળશે ને કે પૂછવાની વાત જ નહીં. અલગ અલગ ટાઈપની તમને બોક્સ પેકેજિંગ જોવા મળી જશે. પેકેજિંગ પણ આપણે સિમિલર નથી મૂકી, તમે જે ટાઈપની પેકેજિંગ જોઈતી હોય એ ટાઈપની તમે ચોઈસ કરી શકો છો. અહીંયા તમને દરેક પેકેજિંગના અંદર કંઈક ને કંઈક યુનિકનેસ જોવા મળી જશે. સરસ મજાની પેકેજિંગ સાથે રહેવાનું છે. સાથે સાથે શર્ટની કલેક્શનની વાત કરી લઉં તો તમને આટલા બધા ઓપ્શન જોવા મળી જશે. અને જે તમે જુઓ છો ને મિત્રો, એ તો ખાલી ને ખાલી સેમ્પલ્સ છે.
આપણા કલેક્શન એકવાર હું તમને બતાવવા માંગુ છું. તમે પાછળની સાઈડ જોઈ શકશો કે અહીંયા તમને એટલા બધા કલેક્શન મળી જશે, સ્ટોક તમને જોવા મળી જવાનો છે. અને મિત્રો, અહીંયા જુઓ, અહીંયા અહીંયા આ તમે જોઈ શકો છો કેટલા સરસ બોક્સના સાથે એના અંદર કેટલી સરસ સરસ ટી શર્ટ છે. Just look at this, એકદમ ફેન્સી ટી શર્ટ રહેવાની છે. એના અંદર તમને કલર હું તમને બતાવી દઉં. ફર્સ્ટ કલર, બરાબર, સેકન્ડ, થર્ડ, ફોર્થ, એટલા બધા સરસ સરસ કલર છે ને, એટલા અલગ અલગ ટાઈપના તમને કલર વેરાયટી મળી જશે. બ્લેક જોઈએ, બ્લુ જોઈએ, દરેક ટાઈપના આના અંદર કલર અવેલેબલ છે. પણ એક વસ્તુ તમે જોઈ, સેમ ડિઝાઇનના અંદર ડિફરન્ટ કલર વેરાયટી છે, એ પણ આપણા પાસે અવેલેબલ છે. અને સેમ ડિઝાઇનના અંદર, સેમ કલરના અંદર તમને ડિફરન્ટ કાઇન્ડ ઓફ સાઇઝ જોઈતી હોય એ પણ આપણા પાસે મળી જશે. પણ શું મળશે? મળશે હોલસેલના અંદર. મીન્સ કે તમને જો વેપાર ચાલુ કરવો હોય, બી ટુ બી બિઝનેસનો કોન્સેપ્ટ છે, જો તમને વેપાર ચાલુ કરવો હોય, બિઝનેસ ચાલુ કરવો હોય પોતાના એક આપમેળાને એક નાનું કેપિટલ સાથે, તમે ઇઝીલી ચાલુ કરી શકશો. અને બાકી ઇન્ફોર્મેશન માટે છે મિત્રો, સ્ક્રીન પર નંબર, Call કરીને ઇન્ફોર્મેશન મેળવી શકો અને આ ટાઈપના કલેક્શન લઈને પોતાનો વેપાર ચાલુ કરી શકશો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા અને સારો લાગ્યો હોય તો કરી દો આપણા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.